આજરોજ તારીખ 13/3/2000ના રોજ ધોરણ 10માં ભણતી વેરાકુઈ સરકારી શાળાની તેજસ્વીની વિદ્યાર્થીની વસાવા હની કુમારી વિજયભાઈ, જેઓ શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ યુનિટ 2માં બ્લોક નંબર 15માંથી પરીક્ષા આપે છે, જેનું આજ રોજ બેઝિક ગણિતનું પ્રશ્નપત્ર હોય અચાનક આ વિદ્યાર્થીની પડી જતા જે હાથે લખે છે તે જ હાથમાં તકલીફ થતાં તત્કાલ ધોરણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાંકલની ટીમે તપાસ કરતા તે વિદ્યાર્થીનીને લહિયો જરૂરી છે એમ જણાવ્યું હતું. આ બાબત શાળાના આચાર્ય પારસભાઈજી મોદીને જણાવતા તેઓએ એસએસસી માંડવી ઝોન 82ના ઝોનલ અધિકારી શ્રી ડોક્ટર વિજયભાઈ પટેલને જાણ કરતા તરત જ ઝોનલ સાહેબે માનવતાના ધોરણે વિદ્યાર્થિનીનું વર્ષ ન બગડે અને તે સમયસર પ્રશ્નપત્ર આપી શકે તે માટે તત્કાલ કામચલાઉ ધોરણે લહિયાની મંજૂરી આપી અને ડોક્ટર વિજયભાઈ પટેલે આ બાબતે ઝોન પરથી જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથસિંહ પરમારને જણાવતા તેઓએ સામેથી આચાર્યશ્રીને ફોન કરી વિદ્યાર્થિનીનું વર્ષ ના બગડે તે માટે મૌખિક તત્કાલ તેઓએ પણ મંજૂરી આપી ગામડાની એક દીકરીનું પરીક્ષાનું વર્ષ બગડતું અટકાવ્યું. આમ સમગ્ર પરીક્ષાલક્ષી વાતાવરણ દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી સુરત તેમજ માંડવી એસએસસી ઝોન 82 તથા શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ કેન્દ્રએ માનવતાનો સચોટ પુરાવો આપ્યો હતો.
જી સાહેબ, આપનું નામ અને હોદ્દો?
શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ, આચાર્ય શ્રી પારસભાઈ મોદી. આજ રોજ 13/3/2024ના રોજ સવારે 9:30 કલાકે સરકારી શાળા વેરાકુઈના મદદનીશ શિક્ષક શ્રી જીતેશભાઈ, એમણે એમની શાળાની એક વિદ્યાર્થીની જે ગત રોજ સાંજના કંઈક ગામડાની અંદર પડી ગઈ હતી. ગ્રામ્ય વિસ્તાર હોય અને મોબાઈલની સુવિધાનો અભાવ હોય, એ દીકરીના માતા પિતાએ જીતેશભાઈને સવારમાં 9:30 કલાકે જ્યારે પરીક્ષા સેન્ટર ઉપર બાળકને લઈને આવવાનું ત્યારે જાણ કરતા એનો એક જે હાથે બાળક લખતું હોય તે જ હાથ તકલીફમાં આવી ગયો હોય, બાળક લખી શકે એમ નથી, એવી રજૂઆત આચાર્ય શ્રી પારસભાઈને કરતા તરત જ જીતેશભાઈ અને આચાર્ય શ્રી પારસભાઈએ સંયુક્ત રીતે માંડવી ઝોન એસએસસી માંડવી ઝોન 82 ઉપર ઝોનલ ઓફિસર ડૉક્ટર વિજયભાઈ પટેલ સાહેબને તરત જાણ કરી કે સાહેબ, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો તરત જ એમણે આ દીકરીને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તાત્કાલિક લઈહો શોધી કાઢો અને જે પણ એના આધારો હોય એ મને પછી મોકલાવજો, પરંતુ ટાઈમ બિલકુલ કટોકટ થઈ ગયો હોવાને કારણે એનું સમય ન બગડે એ વસ્તુને જોતા તરત જ એમણે મંજૂરી આપી દીધી. જ્યારે આ બાળક આચાર્યશ્રીની ઓફિસમાં બેઠા હતા ત્યારે વાંકલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ પણ આવી પહોંચી હતી. એણે પણ બાળકને ચેક કરતા ડૉક્ટરોએ એને ખરેખર હાથમાં તકલીફ છે એટલે લૈયાની જરૂર પડશે જ એવું નિવેદન આપ્યું, જેથી અમોએ એ વિદ્યાર્થીને લૈહો તરીકે એક વિદ્યાર્થી ધોરણ 9નાને શોધીને તાત્કાલિક ધોરણે એ બાળકને પરીક્ષા અપાવી. માનનીય ડૉક્ટર વિજયભાઈ પટેલ જે ઝોનલ માંડવીના હતા, તેમણે તરત જ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સુરત ડૉક્ટર ભગીરથસિંહજી પરમાર સાહેબ, જે આપણા જિલ્લા શિક્ષણ અધિકારી છે, તેમને જાણ કરી કે સાહેબ, વાંકલની અંદર આ રીતનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. જિલ્લા શિક્ષણ અધિકારી પણ એટલા બધા માનવતાવાદી કે એમણે આ ઝોનલ ઓફિસર સાહેબની વાત સાંભળીને તરત જ મને, એટલે કે આચાર્યશ્રીને ફોન કરીને જાણ કરી કે હું પોતે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહજી તમને વિદ્યાર્થીને બેસવા માટેની મંજૂરી આપું છું, દરખાસ્ત લઈને પછી બપોર પછી કે કાલે મોકલજો, એટલે આપણે પ્રમાણપત્રના આધારે જે આધારભૂત એને મંજૂરી આપવાની હોય એ આપીશું, પરંતુ હાલ 9:30 ને 5 જેટલો સમય થઈ ગયો હોય, તમે એ વિદ્યાર્થીનું જીવન કે વરસ ન બગડે એ માટે તમે અત્યારે ને અત્યારે વિદ્યાર્થીને બેસાડી દો. અને ખૂબ શાંતપૂર્ણ માહોલમાં વિદ્યાર્થી આખી પરીક્ષા આપી છે. આ તબક્કે અમોએ શ્રી ભગીરથસિંહજી પરમાર સાહેબ, આ ઉપરાંત ઝોનલ ઓફિસર સાહેબનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે અમને તરત જ આ વિદ્યાર્થીનું વર્ષ ન બગડે તેના માટેની મંજૂરી આપી. આમ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરત, એસએસસી ઝોન 82 માંડવી અને એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ અને એક શિક્ષક સરકારી શાળાના એમના અથાગ પ્રયત્નને કારણે એક વિદ્યાર્થીનું વર્ષ બગડતું અટક્યું. આમ માનવતાની મહેકને જોતા સમગ્ર વિદ્યાર્થી અને વાલીશ્રીઓની આનંદની લાગણી ફેલાઈ ગઈ છે અને તમામ વાલીશ્રીઓએ આ તબક્કે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી માનનીય ડૉક્ટર ભગીરથ સાહેબ અને ઝોનલ ઓફિસર ડૉક્ટર વિજયભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.